દીકરો સાહેબ જ્યારે મોડી રાત્રે ઘરે આવે, બાર વાગ્યાનું કીધું હોય ને બારના એક વાગે ને બે વાગે બાપ જ્યારે બે વખત ફોન કરે એટલે દીકરાને ગમે નહીં. બાપને એમ કહે ગમે કઈ શું નાનકડા છી, ઘણીએ ને ઘણીએ શું કામ ફોન કરો છો? એ દીકરો ત્યારે સમજે નહીં, પણ એ દીકરો મોટો થાય, એની ઘરે દીકરાનો જન્મ થાય અને એનો દીકરો જ્યારે મોડી રાત્રે ઘરે આવે ને ત્યારે બાપની ચિંતા શું હોય ને ત્યારે એને સમજાય. બાપ ગમે એટલું સમજાવે તોય સમજી ન શકે. બાપ એને કદાચ બે શબ્દ કહે, શિખામણ કહે ને તો દીકરાને કદાચ ન ગમે. પણ બાપનો એમાં ભાવ એવો હોય કે મારો દીકરો છે ને સમાજમાં આગળ નીકળે, ક્યાંય પાછો ન પડવો જોઈએ, એટલા માટે એને સારા શબ્દ કહે, શિખામણ કહે. પણ દીકરાને ત્યારે ટક ટક લાગે, કચકચ લાગે, ગમે નહીં. એક ઘરની અંદર બાપ પોતાના દીકરાને એટલી બધી શિખામણ આપ્યા કરે, સતત એને ટોક ટોક કરે, આ કામ આમ કરી નાખ, વહેલો ઉઠી જા, ઊભો થઈ જા, તૈયાર થઈ જા. નાની નાની વાતની અંદર બાપ આમ શિખામણ આપ્યા કરે. ઘરની અંદર બધા એના કામ હોય, કામમાં બધું કચકચ કર્યા કરે. ધીમે ધીમે દીકરો મોટો થાય છે. ઘરના બધા કામની અંદર બાપ આમ શિખામણ આપ્યા કરે કે આ કામ આમ કરવું જોઈએ, લાઇટ બંધ કરી દે, પંખો બંધ કરી દે, ચંપલ વ્યવસ્થિત ઉતાર, અહીંયા કચરો પડ્યો એક બાજુ સાઈડમાં મૂકી દે, આમ બધું કીધા કરે. અને દીકરો ધીમે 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 કંટાળી ગયો બાપના સ્વભાવથી. અને દીકરો જ્યારે કોલેજ કરી લે છે ને ભણતર પૂરું થયું અને કોલેજ પૂરી થઈને છેલ્લે એમને ઇન્ટરવ્યુ દેવા માટે કંપનીમાંથી ને ફોન આવે છે અને બાપે ત્યારે દીકરાને વહેલો ઉઠાડીને તૈયાર કરી દીધો કે ઊભો થઈ જા, ખબર નથી આજે નોકરીનું ઇન્ટરવ્યુ છે, તૈયાર થા જલ્દી. દીકરાએ મનની અંદર ગાંઠ વાળી લીધી કે આજે ઇન્ટરવ્યુ દેવા માટે જાવ, આજે નોકરીમાં પાસ થવું નથી. જો હું પાસ થઈશ ને તો નોકરી અહીંયા જ કરવી પડશે ને અહીંયા જ રહેવું પડશે ને આ બાપની હારે રહેવું પડશે. જિંદગીમાં બધું દુઃખ સહન કરું પણ આ બાપ ભેગું તો રહેવું જ નથી. આમ મનમાં વિચાર કરી લીધો, અરે ગમે એમ કરીને હું વિદેશ વયો જાય, આફ્રિકા વહી જાઉં, અમેરિકા વહી જાઉં, કેનેડા વહી જાઉં, પણ આ બાપ ભેગો ન રહું ક્યારે. નાની નાની વાતની અંદર આટલું બધું મને ટક ટક કરે છે, આનો સ્વભાવ મારાથી સહન ન થાય આમ વિચાર કરે છે. અને આ દીકરો એ બાપે તૈયાર કરી દીધો અને નોકરીનો ઇન્ટરવ્યુ દેવા માટે જાય છે. બહુ મોટી કંપની હતી અને કંપનીની અંદર ઇન્ટરવ્યુ દેવા માટે જાય છે. એની પહેલાંય કેટલાય છોકરાઓ ત્યાં ઇન્ટરવ્યુ દેવા માટે બેઠા હતા. આ ભાઈ આવીને ત્યાં ખુરશી ઉપર બેઠો. એની આગળના સાત આઠ છોકરાઓ હતા. ઓફિસની અંદર જાય, અંદર જઈને તરત જ ઓલા બહાર નીકળે. એટલે જેવા બહાર નીકળે એટલે આ ભાઈ પૂછે ઓને કે નોકરીમાં પાસ થયો કે નપાસ થયો? એટલે ઓલો એમ કે ભાઈ નપાસ થયો. આમાં ક્યાં કોઈને પાસ જ નથી કરતા, નપાસ કરે છે, નપાસ કરે છે. આમ એક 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 છોકરા જોયા, પાંચ છ છોકરા બધા નપાસ થઈને નીકળ્યા ને એટલે આ છોકરો રાજી થઈ ગયો કે હું તો નપાસ જ થવા આવ્યો છું, મારે ક્યાં પાસ થવું છે, મારે તો નોકરી જ નથી જોતી, મારે કઈ નોકરી કરવી નથી. અને નપાસ થાવ ને એટલે કાલને કાલે જ પ્લેનની ટિકિટ લઈને અને હું વિદેશ વયો જાઉં, બાપથી છુટકારો જોઈ છે.
અને ધીમે ધીમે આ દીકરાનો વારો આવે છે ને દીકરો ઓફિસની અંદર જાય છે અને ઓફિસની અંદર જોવે ત્યાં તો કેટલાય અધિકારીઓ બેઠા, સાહેબો બેઠા હતા. ત્યાં જઈ અને આ ખુરશી ઉપર બેસે છે અને ત્યાં ઓલા જે અધિકારી હતા ને આ છોકરાને કહે છે કે ભાઈ, નોકરી ક્યારે ચાલુ કરવી છે? કાલથી કરવી છે કે આજથી જ કરવી છે? તરત જ સીધું એમ કહે છે પેલા અધિકારી. આ છોકરો ચોંકી ગયો, કહ્યું કે પેલા તમે મારું નામ પૂછો, મારું કંઈક ભણતર પૂછો, હું તમારી કંપનીમાં હું હાલું એમ છું કે નહીં, તમે જરાક મને પૂછો તો ખરા, તમે શું કામ સીધો મને નોકરીમાં રાખી લ્યો છો? તમારે મારું ઇન્ટરવ્યુ નથી લેવું? ત્યારે પેલા સાહેબે કહ્યું કે ભાઈ, ઇન્ટરવ્યુ તો ક્યારનું ચાલુ થઈ ગયું, તું જ્યારે અમારી કંપનીની અંદર પ્રવેશ કર્યો ને અહીંયા કેમેરાની અંદર અમારી નજર ત્યારની છે કે તું જ્યારે કેમેરામાં અમે જોઈએ છીએ અમારી કંપનીની અંદર આવ્યો એટલે તે તારું વાહન એકદમ વ્યવસ્થિત પાર્ક કર્યું, અમારો ચોકીદાર હતો એની હારે તે સરસ હસતા મોઢે વાત કરી, એને તું મળ્યો. અમારી કંપનીની અંદર જ્યારે આવ્યો ને તો ત્યાં વચ્ચે કચરા પડેલા હતા ને કચરા હતા નહીં, અમે ત્યાં રાખેલા હતા. હજી તો તું નોકરીએ નથી રહ્યો છતાંય તારી નજરમાં જ્યાં કચરા આવ્યા એટલે ઉપાડીને ત્યાં ડસ્ટબિનની અંદર, કચરા પેટીની અંદર કચરા નાખી દીધા. ત્યાં ઓફિસની અંદર જ્યાં અહીંયા અંદર પ્રવેશ કર્યો ત્યાં લાઇટ ચાલુ હતી એટલે લાઇટે તે બંધ કરી, પંખો તે કારણ વગરનો ચાલુ નતો, અમે રાખેલો હતો, તે પંખો તારી રીતના બંધ કર્યો અને લાઈનમાં તું બેઠો, ઓફિસમાં અંદર આવ્યો, ચંપલ બહાર કાઢ્યા, બધી નોંધ અમે લીધી, કારણ કે આ સંસ્કાર અમને બીજે ક્યાંય મળશે નહીં. બાકી તારી અંદર બીજું ઘટતું હશે તો એ તો અમે તને શીખવાડશું, બાકી આવા સંસ્કાર અમે ક્યાંય ગોતવા નહીં મળે જઈ શકીએ. અને જ્યાં આટલા શબ્દ સાંભળ્યા ને અને ત્યારે આ દીકરો આજે ચોધાર અસુર રડી પડ્યો અને મનની અંદર વિચાર કરે કે જે બાપને આખી જિંદગી હું ખોટો સમજતો હતો, જેનું હું કચકચ સમજતો, ટકટક સમજતો, અને આજે એ બાપના સંસ્કારના હિસાબે ઇન્ટરવ્યુ દેવું ન પડ્યું, સીધે સીધી મને સારામાં સારી નોકરી મળી ગઈ. એ નાનપણથી બાપે સંસ્કાર આપ્યા હોય ને તો બાપ એ દીકરાને કદાચ ત્યારે એવું લાગે કે મારો બાપ મને એમ કહે છે, પણ એ બાપનો ભાવ એમ હોય કે મારો દીકરો છે ને એ બધાય કરતા આગળ નીકળવો જોઈએ, એનો ભાવ સાચો હોય. જનરેશન ગેપ થાય, બાપની ઉંમર મોટી હોય, દીકરા યુવાન હોય, એટલા માટે વ્યવહારમાં થોડોક ફેરફાર થઈ શકે, પણ અંદરનો ભાવ સારો હોય. દીકરાનો બાપ પ્રત્યેનો ભાવ તો સારો જ હોય બાપ.